તેજસ્વી તારલાઓ, આ શબ્દ પાછળ મુખ્ય રહસ્ય સમજવું જોઈએ અને એ રહસ્ય છે કે તમે ચમકો છો, તમે ટમકો છો અને એ પણ તેજસ આપીને, એટલે કે પ્રકાશ આપીને. એવા જ વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓ આખું વર્ષ મહેનત કરી હોય અને મહેનત કર્યા પછી જ્યારે પરિણામ સારું આવે, સારા માર્કે ઉત્તીર્ણ થાય, ત્યારે તેઓનું સન્માન કરવામાં આવે. મહત્વની બાબત છે. તે લોકોના ઉત્સાહ માટે, તે લોકોને પ્રોત્સાહન મળે, મોટિવેટ થાય, તે અંતર્ગત તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ છે. મિત્રો, વાલ્મીકી સમાજ દર વર્ષે આવો સન્માન સમારોહ સમારોહ કરી રહ્યા છે. Vadodara શહેરના અલકાપુરી વિસ્તારમાં આંબેડકર ભવન ખાતે આ તેજસ્વી તારલાઓ જે સારા એવા માર્કે ઉત્તીર્ણ થયા છે તેઓનો એક સન્માન સમારોહ યોજવામાં આવ્યો છે. તેઓનું સ્વાગત કરવામાં આવ્યું છે. પ્રોત્સાહન મળે તે માટે મોટિવેશનલ સ્પીચ પણ આપવામાં આવી છે. આગામી સમયમાં આવા જ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવશે તેવી પણ માહિતી સામે આવી રહી છે. સુચિત વાલ્મીકી જીવનસાથી ચેરિટેબલ ટ્રસ્ટ Vadodara દ્વારા જ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા છે. તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા છે. આ એક કાર્યક્રમ વાલ્મીકી સમાજમાં રાખવામાં આવ્યો છે. મુખ્ય મહેમાન તરીકે શર્મિષ્ઠાબેન સોલંકી, તુલસીભાઈ સોલંકી, હર્ષદભાઈ મૈડા, સંત દયાલદાસ સાહેબ તેમજ સુપ્રસિદ્ધ ગાયક કલાકાર આઈશી વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સુચિત વાલ્મીકી જીવનસાથી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ દીપકભાઈ સોલંકી, મહિલા પ્રમુખ રામેશ્વરીબેન સોલંકી, મહામંત્રી મહેશભાઈ વાઘેલા, ગિરીશભાઈ, રાજેશભાઈ, મનોજભાઈ, જેડી સોલંકી અને બાબુભાઈ સોલંકીએ જ આ કાર્યક્રમ સફળ બનાવ્યો છે.
વક્તાઓ હતા મારી આગળ, આદરણીય મારા વડીલો જે બધા કહી ગયા છે એ બધી સાચી અને સચોટ વસ્તુ જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આજરોજ વાલ્મીકી જીવન સાથી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ધોરણ દસ અને બારના વાલા વિદ્યાર્થીઓના સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત આદરણીય સમાજના સંત એવા દયાળ સાહેબજી, આશી વાઘેલા સાહેબજી, મારી સામે બેસેલા પ્રથમ હરોળમાં મારા આદરણીય વડીલશ્રીઓ, બાળકો, વિદ્યાર્થીઓ અને તેમના વડીલશ્રીઓ, અને આ તમારો પ્રોગ્રામનું કાર્યક્રમનું આયોજન કર્યા છે એવા સૂચિત વાલ્મીકી જીવન સાથી ચેરિટેબલ ટ્રસ્ટના Vadodara તરફથી આ પ્રોગ્રામનું આયોજન કરે છે, તેઓને હું ઘણો ઘણો અભિનંદન, શુભકામનાઓ, શુભેચ્છાઓ પાઠવું છું. એમની માટે બે તાલીઓ થઈ જાય સાહેબ આપણે બિંદાસ, કે જેઓએ આપણી સમાજના.